આજે તો આ નાનું ઢીંગલુંને આઈસ્ક્રીમ ખવડાવી. છોકરા લોકની ફરમાઈશ હતી આઈસ્ક્રીમ ખાવાની, તો હું આજે એમની ફરમાઈશ પૂરી કરી છું. મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું છે, તો થોડી ઘણી. હેલો my YouTube family, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ સાંઈરામ. તો બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો આજે હું બહુ ખુશ છું અને એ કેમ ખુશ છું તો ચાલો તમને પણ જણાવું છું. તો તમારા સપોર્ટથી આજે મને પહેલું પેમેન્ટ મળી ગયું છે, તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો આજે આપણે જઈએ છીએ સાંઈબાબાના દર્શન કરવા માટે. તો સાંઈબાબા માટે એક હાર તો લેવું પડે ને, એટલે આપણે એક હાર લઈ લીધો છે સાંઈબાબા માટે. અને બાબા માટે થોડી ઘણી મીઠાઈ પણ લઈ લઈએ છે, કણીના લાડુ છે. તો હું મંદિરે પહોંચી ગઈ છું. તો બોલો ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. તો મને સાંઈબાબાના દર્શન કરું તો મને એટલું આનંદ થાય છે કે જાને વાત ન પૂછો. તો મારા સાંઈબાબા, ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. તો સાંઈબાબાને આપણે હાર ચડાવી લઈએ, પછી સાંઈબાબાના આશીર્વાદ પણ લઈ લઈએ છીએ. તો બધા બોલો ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. मेरे घर के आगे साईनाथ तेरा मंदिर बन जाए, जब खिड़की खोलो तो तेरा दर्शन हो जाए, जब खिड़की खोलो तो तेरा दर्शन हो जाए, मेरे घर के आगे साईनाथ तेरा मंदिर बन जाए. તો મેં સાંઈબાબાના આશીર્વાદ લઈ લીધા છે. સાંઈબાબાએ પણ મને સારા સારા આશીર્વાદ આપ્યા હશે. તમે પણ મને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તો આપણે બાબાને મીઠાઈ પણ ધરાવી લીધી છે. તો હવે આપણે જવાનું છે નાના છોકરા પાસે. તો ચલો આપણે જઈએ છીએ. એમના માટે આઈસ્ક્રીમ લઈ લઉં છું. એમની ફરમાઈશ હતી કે દીદી અમારે આઈસ્ક્રીમ ખાવાની હતી, તો હું એમના માટે આઈસ્ક્રીમ લઈ લીધી છે. તો હવે આપણે જઈએ છીએ, ચલો. તો જો અમે પહોંચી ગયા છે ને જો મને જોયા ને દોડતા જ આવે છે. આ બીજા છોકરા છે, જો હજુ હજુ કેટલા બધા છોકરા હતા. એમ તો ટોટલ પંદર છોકરા છે, પણ બીજા છોકરા આમ તેમ ફરતા હશે એટલે એ અત્યારે હમણાં મોજૂદ નથી. તો હું ચાલો આટલા જેટલા છે એમને આઈસ્ક્રીમ ખવડાવી દઉં છું. તો બધા હાય કરે છે અને ખુશ છે, એટલા ખુશ છે. તો હું છે ને અહીંયા ઘણીવાર આવી છું આ છોકરા લોકો પાસે, એટલે મને ઓળખી ગયા છે એ લોકો. તો હવે આ નાનું જીનું મસ્ત દેખાય છે, જો ક્યુટ ક્યુટ.
અને એના વાળ તો જો, જાણે કલર કર્યો હોય એવા લાગે છે, પણ એ ભૂર્યું છે, ભૂર્યું, મસ્ત મજાનું ગોળું ગોરું અને વાળ પણ એકદમ ભૂરા ભૂરા મસ્ત લાગે છે. તો હું એ લોકોને આઈસ્ક્રીમ ખવડાવું છું. તો આપણાથી થાય તેટલી ખુશી આપણે બીજાને થોડી ઘણી આપી શકીએ છીએ. તો તમને વિડીયો કેવો લાગે છે તો પ્લીઝ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધી માસીઓ પણ બધી ભેગી થઈ ગઈ છે, તો પછી માસીઓને પણ એક એક કણ આપવાની ફરજ હતી તો આપી દીધો, કેમ કે એમ પણ બચવાના હતા. એટલે નાના છોકરા છોકરા સાથે માસી લોકને પણ આપી દીધા એક એક. અને આ નાનું તો એકદમ નાનું નાનું ક્યુટ ક્યુટ હતું, નાનું ઢીંગલું. તો હવે નેક્સ્ટ ટાઈમ આવું ને તો એ લોકો માટે છે ને હવે ચંપલ લેવાની છે, તો નેક્સ્ટ ટાઈમ ચંપલ લઈને આવીશ. તો બોલો કેટલા ખુશ થઈ ગયા છે.
નામ પૂછ.
તો જો આઈસ્ક્રીમ ખાય છે ઝીણું ઝીણું, કેટલું નાનું છે, મસ્ત ક્યુટ ક્યુટ. તો આ નાના ઢીંગલા સાથે હું એક ફોટો ક્લિક કરી લઉં છું. અને આ નાના ઢીંગલા એટલા ખુશ થઈ ગયા છે, નાના ઢીંગલા ખુશ તો હું ખુશ, બીજું શું જોઈએ છે આપણાને? બીજાની ખુશીમાં આપણી ખુશી. તો આવી રીતના મને સપોર્ટ કરતા રહેજો ગાઈસ. તો બધા હાય કરે છે તો તમે પણ કરી દેજો. મારા યુટ્યુબ ફેમિલી યુટ્યુબ ફેમિલીને પણ દિલથી ધન્યવાદ છે, તમારા સપોર્ટથી જ હું આજે આટલી અગાડી આવી છું. તો આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો એમની ફરમાઈશ હતી કે કોન ખાવાની હતી, આઈસ્ક્રીમના કોન, એટલે હું આઈસ્ક્રીમના કોન લઈ આવી છું.
નંબરમાં છે બધાને નંબર
હવે છે ને નેક્સ્ટ ટાઈમ ચંપલ, એ લોકો પાસે ચંપલ નથી. હા ને, જોઈએ છે ને હા, તો પ્લીઝ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
ચપ્પલ આવજો. ચપ્પલ.
હવે અમે ઘરે જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નેક્સ્ટ બ્લોગમાં મળશું. તો બાય
બાય બાય. મેં બાય કર દે.
કર દે.